ગુજરાતમાં હાલ થોડા દિવસથી પવન ફૂંકાવવાને કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતમાં કેવી ઠંડી પડશે તે અંગેની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં બાર ડિગ્રીની આસપાસ લઘુત્તમ તાપમાન નોંધાઈ શકે છે, જ્યારે મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રીની આસપાસ પહોંચી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આજની આગાહીમાં જણાવ્યું છે કે દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવતો નથી, નબળા પશ્ચિમી વિક્ષોભ ટોચના ભાગે આવતા હોય છે. આ પશ્ચિમી વિક્ષેપના કારણે વળાંક લેતા ઉત્તર ગુજરાતના ભાગોમાં કડકડતી ઠંડી પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે પંચમહાલ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, સમી, હારીજના ભાગોમાં લઘુત્તમ તાપમાન બારમી દશાંશ એક પાંચ ડિગ્રી વચ્ચે રહી શકે છે. નલિયા, જૂનાગઢ અને રાજકોટના ભાગોમાં પણ ઠંડી રહેશે, પરંતુ દિવસે તડકો હોવાને કારણે ધરતી તપતી હોય છે અને પવનની ગતિને કારણે મહત્તમ તાપમાન એકત્રીસમી બત્રીસ ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે, જેના કારણે ગાડીમાં એસી ચાલુ કરવાની પણ શક્યતા રહી શકે છે. આ સાથે ઘરમાં પંખા ચાલુ કરવાની પણ સ્થિતિ આવી શકે છે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે વીસ ડિસેમ્બર બાદ મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવતા બાવીસ ડિસેમ્બર બાદ આકરી ઠંડી પડવાની શક્યતા રહેશે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતના હવામાન અંગેની જાણકારી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું છે કે બાર ડિસેમ્બર સુધી હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. લઘુત્તમ તાપમાનમાં બહુ મોટા ફેરફાર થવાની શક્યતા નથી. આ સાથે હવામાન વિભાગે માહિતી આપી છે કે અમદાવાદનું લઘુત્તમ તાપમાન દશાંશ એક પાંચ ડિગ્રીની આસપાસ રહેવાનું પૂર્વાનુમાન છે. આગામી સમયમાં તાપમાનની સ્થિતિ કેવી રહી શકે છે તે અંગે વધુ માહિતી આપતા જણાવ્યું છે કે ગુજરાતના ઉત્તર ભાગમાં આવેલા દરિયાકાંઠાના ભાગોમાં ઉત્તરીય પવન ફૂંકાશે, જ્યારે દક્ષિણ ભાગમાં ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાશે, જ્યારે પવનની ગતિ પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવા સંભાવનાઓ છે. હવામાન વિભાગે શનિવારે રાજ્યના તાપમાન અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રમાં તાપમાન સામાન્ય કરતા નીચું છે, જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન સામાન્ય કરતાં ઊંચું નોંધાઈ રહ્યું છે.